સંગઠન પર્વ 2024 અંતર્ગત આજરોજ TAPI જિલ્લાના 7 તાલુકા અને 2 નગરના મંડળ પ્રમુખો માટેના ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા SONGADH ખાતે આવેલ અગ્રસેન ભવન ખાતે હાથ ધરવામાં આવી હતી, જેમાં કુલ 70 જેટલા લોકોએ પોતાના ફોર્મ ભરી ઉમેદવારી નોંધાવી હતી. ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી માનવામાં આવે છે, જેમાં નેતૃત્વ કરવાની સૌને ઈચ્છા હોય અને સ્વાભાવિક છે. તો ઘણા લોકો સમાજ સેવા માટે તો કેટલાક રાષ્ટ્ર નિર્માણની ભાવનાથી રાજકીય પાર્ટીઓમાં જોડાતા હોય છે. સૌથી મોટી કાર્યકર્તાઓની ફોજ ધરાવતી ભારતીય જનતા પાર્ટીમાં હાલ સંગઠન પર્વ 2024 ચાલી રહ્યું છે, જે અંતર્ગત હવે તાલુકા કક્ષાએ અને નગર કક્ષાએ મંડળ પ્રમુખ પસંદ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. તો આજરોજ TAPI જિલ્લા 2024 અંતર્ગત SONGADH ના અગ્રસેન ભવન ખાતે 7 તાલુકા અને 2 નગર એટલે કે SONGADH અને VYARA નગર માટે મંડળ પ્રમુખની દાવેદારી નોંધાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં ચૂંટણી અધિકારી તરીકે હેમાલીબેન બોઘાવાલા, સહાયક ચૂંટણી અધિકારી તરીકે સનમભાઈ પટેલ વલસાડ અને સહચૂંટણી અધિકારી તરીકે ઘનશ્યામભાઈ પટેલ અને અમિતભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહેશે. તો TAPI જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ જોશીએ સમગ્ર પ્રક્રિયા માટે સુંદર આયોજન કરી કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યું હતું. નોંધવું રહ્યું કે આ વખતે સંગઠન પર્વ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા તાલુકા કક્ષાએ 40 વર્ષની મર્યાદા અને કમસે કમ 2 ટર્મથી સક્રિય સદસ્ય હોવાનું જરૂરી રાખવામાં આવ્યું છે, ત્યારે ખરેખર નવા યુવા નેતૃત્વને તક મળશે એવી આશા સેવાઈ રહી છે. આવનાર દિવસમાં જ્યારે નવા મંડળ પ્રમુખની જાહેરાત થશે ત્યારે ખરેખર કોને આ જવાબદારી સોંપવામાં આવશે તે જોવું રહ્યું અને ભારતીય જનતા પાર્ટી પણ નવા પ્રમુખોને નીમવામાં એમનું ચરિત્ર, સમાજમાં એમની પકડ, જમીનને નેતા તરીકેના ગુણ અને લોકોમાં એમના નેતૃત્વનો પ્રભાવ જેવા ગુણો જોઈને નિમણૂક કરશે એવી આશા સેવાઈ રહી છે. કારણ કે ભૂતકાળમાં આ જ TAPI જિલ્લાના VYARA નગર પ્રમુખે જે રીતે પાર્ટીની ઇજ્જત લજવાવી હતી તેવા કિસ્સાઓનું પુનરાવર્તન ન થાય તે અંગે પણ પાર્ટી ચોકસાઈ રાખશે એમાં કોઈ બેમત નથી. Reporter HR Kokani, city gold news, Tapi.
શું માહિતી?
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વ 2024 અંતર્ગત આજરોજ TAPI જિલ્લા ખાતે નવા મંડળ અધ્યક્ષોની નિમણૂક માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા આજે ચાલુ કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી એ વિશ્વની સૌથી મોટી પાર્ટી છે અને આપ જોઈ શકો છો કે જેના કારણે આજે મંડળ પ્રમુખ માટે પણ ખૂબ જ મોટી સંખ્યામાં TAPI જિલ્લાના 9 મંડળોમાંથી લગભગ 70થી વધુ લોકોએ મંડળ પ્રમુખ તરીકેની દાવેદારી કરી છે અને આ બતાવે છે કે લોકોને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીએ થઈ રહેલા વિકાસને કેટલું મહત્ત્વ આપી રહ્યા છે. સંગઠનના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી વધુમાં વધુ મજબૂત બને એવા લોકશાહીના આ પર્વને વધુ સુદૃઢ બનાવવા માટેની આજની આ મંડળ પ્રમુખની પ્રક્રિયાઓ ચાલી રહી છે. ત્યારે મારી સાથે જિલ્લા ચૂંટણી સહ અધિકારી તરીકે સનમભાઈ પટેલ, સહ અધિકારી મારા અમિતભાઈ, સહ અધિકારી તરીકે ઘનશ્યામભાઈ, જિલ્લાના પ્રમુખ શ્રી મયંકભાઈ, મહામંત્રીશ્રીઓ, તેમજ તમામ જિલ્લાના પદાધિકારીઓ પણ આ પ્રક્રિયામાં ઉપસ્થિત રહીને ખૂબ મોટી સંખ્યામાં સાથ સહકાર આપ્યો છે. એ બદલ જિલ્લાની ટીમને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સાચા અર્થમાં ભારતીય જનતા પાર્ટીના આ સંગઠન પર્વને લોકશાહીની ઢબે ખૂબ સુદૃઢ રીતે ચાલવા માટેની આ એક પ્રક્રિયામાં સૌ કોઈ લોકોએ ભાગ લીધો.
શું ક્રાઇટેરિયા આ વખતે ધ્યાનમાં લેવામાં આવ્યો છે?
આ વખતે મંડળ પ્રમુખ તરીકે 40 વર્ષ કે 40 વર્ષની અંદરની વય મર્યાદા આપણે નક્કી કરવામાં આવી છે. જેઓ ભારતીય જનતા પાર્ટીના બે ટર્મથી, એટલે કે 2015, 2019 અને 2024 સુધી સક્રિય સભ્ય હોય અને વિશેષ કરીને કે ભારતીય જનતા પાર્ટીનો પાયો વધુ મજબૂત બને, યુવાઓના હાથમાં એક નવી કમાન સોંપીને ભારતીય જનતા પાર્ટીને આવનારા 50 વર્ષ સુધી એક સક્ષમ કાર્યકર્તા મળી રહે એ દિશામાં એક આગલું પગલું ભરવા માટેની આ વખતે જે કંઈ પણ સંગઠન દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે તે બદલ ભારતીય જનતા પાર્ટીની ટીમને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
અત્યારે જે તમે આ ફોર્મ સબમિટ કરાવ્યા એના રિઝલ્ટ ક્યાં સુધી જાહેર થશે?
આ ખૂબ જ ઝડપથી આ તમામ ફોર્મો અત્યારે આપણે અહીંયા ચકાસણી કરી રહ્યા છે અને ત્યારબાદ પ્રદેશ કક્ષાએ આ તમામ ફોર્મો જમા કરાવવામાં આવશે અને ત્યાંથી સ્ક્રુટિની થઈ અને ત્યારબાદ યોગ્ય ઉમેદવાર તરીકે મંડળ પ્રમુખનું નામ પણ અત્યારે હવે ભારતીય જનતા પાર્ટી GUJRAT પ્રદેશ કાર્યાલય તરફથી એમના નામની જાહેરાતો કરવામાં આવશે.